બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે વૈષ્ણવોને કૃષ્ણ જન્મોત્સવની વધાઈ. કનૈયાનો જન્મ જુઓ ગોકુળિયામાં થઈ ગયો. કનૈયાનો જન્મ જુઓ ગોકુળિયામાં થઈ ગયો. ગોકુળિયામાં થઈ ગયો ને આનંદ ઉત્સવ થઈ ગયો. ગોકુળિયામાં થઈ ગયો ને આનંદ ઉત્સવ થઈ ગયો. કનૈયાનો જન્મ જુઓ ગોકુળિયામાં થઈ ગયો. ઉવા ઉવા કરી રહ્યા ને માતા અધીરા થાય. ઉવા ઉવા કરી રહ્યા ને માતા અધીરા થાય. ચુંબન કરી ગોદમાં લીધા ત્યાં તો છાના રહી ગયા. ચુંબન કરી ગોદમાં લીધા ત્યાં તો છાના રહી ગયા. કનૈયાનો જન્મ જુઓ ગોકુળિયામાં થઈ રહ્યો. ગોકુળિયામાં થઈ ગયો ને આનંદ ઉત્સવ થઈ ગયો. સોના કેરું પારણું ને રેશમની છે દોર. સોના કેરું પારણું ને રેશમની છે દોર. જસોદાનો લાડકવાયો, જસોદાનો લાડકવાયો પારણિયામાં ઝૂલી રહ્યો. જસોદાનો લાડકવાયો પારણિયામાં ઝૂલી રહ્યો. કનૈયાનો જન્મ જુઓ ગોકુળિયામાં થઈ ગયો. ગોકુળિયામાં થઈ ગયો ને આનંદ ઉત્સવ થઈ ગયો. ગોકુળિયામાં થઈ ગયો ને આનંદ ઉત્સવ થઈ ગયો. કંકુ કેસરના જુઓ ને છાટણા છે છાટણા. કંકુ કેસરના જુઓ ને છંટાણા છે છાટણા. અબીલને ગુલાલ કેવા ગગનમાં તો ઉડી રહ્યા. અબીલને ગુલાલ કેવા ગગનમાં ઉડી રહ્યા. કનૈયાનો જન્મ જુઓ ગોકુળિયામાં થઈ રહ્યો. ગોકુળિયામાં થઈ રહ્યો ને આનંદ ઉત્સવ થઈ ગયો. ગોકુળિયામાં થઈ રહ્યો ને આનંદ ઉત્સવ થઈ ગયો. સ્વાગત કરવા શ્યામનું ને દુદંભી વાગી રહ્યા. સ્વાગત કરવા શ્યામનું દુદંભી વાગી રહ્યા. ઝાંખી કરી મોહી સખી, ઝાંખી કરી મોહી સખી, જન્મ સફળ થઈ ગયો. કનૈયાનો જન્મ જુઓ ગોકુળિયામાં થઈ ગયો. કનૈયાનો જન્મ જુઓ ગોકુળિયામાં થઈ ગયો.
ગોકુળિયામાં થઈ ગયો ને આનંદ ઉત્સવ થઈ ગયો. આનંદ ઉત્સવ થઈ રહ્યો ને નંદ મહોત્સવ થઈ ગયો. આનંદ ઉત્સવ થઈ ગયો ને નંદ ઉત્સવ થઈ રહ્યો. કનૈયાનો જન્મ જુઓ ગોકુળિયામાં થઈ રહ્યો. કૃષ્ણ કનૈયા લાલ કી.